જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શનિ જયંતિ વિશે જાણીશું. શનિ જયંતિ ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે, તેની પૂજા વિધિ, તેના ઉપાયો, તેની કથા, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં જો આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ તો હિન્દુ ધર્મમાં શનિ જયંતિનો તહેવાર ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. તે દર વર્ષે વૈશાખ માસની અમાવસ્યા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે શનિ જયંતિ 6 જૂન 2024ને ગુરુવારે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે શનિદેવની પૂજા કરવાથી તેમના આશીર્વાદ મળે છે તેમજ શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે શનિદેવની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તો મળે છે તેમજ શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. તો શનિદેવને કર્મ ફળદાતા દેવ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે સૂર્યદેવ અને માતા છાયાના પુત્ર શનિનો જન્મ થયો હતો. શનિને કર્મફળદાતા અને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. તો આ કારણે દરેક વ્યક્તિને જીવનમાં ગમે ત્યારે શનિ, સાડાસાતી કે દોષનો સામનો કરવો પડે છે. અમાસના દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી તેમની શુભ દ્રષ્ટિ પણ તમારા ઉપર પડે છે. તો વૈશાખ મહિનાની અમાવસ્યા તિથિ 5 જૂન 2024ના રોજ સાંજે 7:53થી શરૂ થશે, જ્યારે અમાસની તિથિ 6 જૂન સાંજે 6:06 સમાપ્ત પણ થઈ જશે. તેથી શનિ જયંતિ 6 જૂને ઉજવવામાં આવશે. તો શનિ જયંતિના દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાની સાથે વ્રત રાખવાનો પણ નિયમ છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ દોષ હોય અથવા તો શનિની સ્થિતિ નબળી હોય તો શનિ જયંતિના દિવસે વ્રત કરીને સરસવનું તેલ, કાળા તલ, વાદળી ફૂલ, શમીના પાન વગેરે અર્પણ કરવા જોઈએ. તેનાથી શુભ ફળ આપણને મળે છે. શનિ જયંતિના દિવસે નિત્ય કાર્ય પતાવ્યા બાદ સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરી લેવા જોઈએ.
શનિ જયંતિના દિવસે વાદળી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. શનિ જયંતિના દિવસે શનિ મંદિરે પણ જવું જોઈએ. આ દરમિયાન સાથે સરસવના તેલ ઉપરાંત શમીના પાન, વાદળી ફૂલ વગેરે શનિદેવને અર્પણ પણ કરવા જોઈએ. ભક્તિપૂર્વક શનિદેવની આરતી પણ કરવી જોઈએ. એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે શનિ મંદિરે જાઓ ત્યારે શનિદેવની આંખમાં જોવું જોઈએ નહીં. શનિ જયંતિ પર શનિ દોષથી મુક્તિ માટે અડદ, સરસવનું તેલ, બદામ, જૂતા, ચંપલ, છત્રી, લોખંડ, કોલસો વગેરે વસ્તુઓનું પણ દાન કરવું જોઈએ. શનિ યંત્રની પૂજા કરવાથી શનિની પીડામાં પણ રાહત મળે છે. શનિનો મંત્ર ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. શનિ જયંતિના દિવસે પૂજા માટે કેટલીક સામગ્રીનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, જેના વિના પૂજા થાળી અધૂરી માનવામાં આવે છે અને આ જ વસ્તુઓથી શનિદેવની પૂજા કરવાથી વ્રતનું પૂર્ણ ફળ પણ મળે છે. તો શનિદેવનો ફોટો, શનિદેવની ચાલીસા, શનિદેવ કથાનું પુસ્તક, કાળા અને વાદળી વસ્ત્રો, વાદળી ફૂલો અને ફૂલોની માળા, સરસવનું તેલ, તલનું તેલ, કાળા તલ, હવન સામગ્રી, હવન કુંડ, ચોખા, અગરબત્તી, શમીના પાન, ગંગાજળ, મીઠાઈઓ, ફળો, ચંદન, દીવો, સોપારી, પાણી, આસન, પાન અને દક્ષિણા આ સામગ્રી તો અવશ્ય હોવી જ જોઈએ. તો ચાલો જાણીએ કે શનિ જયંતિના દિવસે પૂજા કેવી રીતે કરવી. તો આ દિવસે સવારે ઉઠીને સ્નાન વગેરે કરીને શનિદેવની વિધિવત પૂજા કરો. આ દિવસે શનિદેવને સરસવના તેલ અને કાળા તલથી અભિષેક કરો. શનિ મંદિરમાં જઈને દર્શન કરો. જો તમારી કુંડળીમાં શનિ દોષ છે તો તેનાથી છુટકારો મેળવવા માટે શનિ જયંતિના દિવસે શનિ મંદિરમાં જઈને પીપળાના ઝાડને જળ ચઢાવો. શનિ ચાલીસાનો પાઠ કરો અથવા તો શનિદેવના મંત્રનો જાપ પણ કરો.
આ દિવસે કાળા કૂતરાને સરસવના તેલથી બનેલી રોટલી ખવડાવો. આ દિવસે કાગડાને ભોજન કરાવવું પણ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તો એવું માનવામાં આવે છે કે શનિદેવ હનુમાનજીના ભક્તોને ક્યારે પણ પરેશાન કરતા નથી. આવી સ્થિતિમાં શનિ જયંતિના દિવસે ચમેલીના તેલનો દીવો હનુમાનજીને દાન કરવો જોઈએ અને સિંદૂરનો ઝભ્ભો પણ અર્પણ કરવો જોઈએ. શનિ દોષથી મુક્તિ મેળવવા માટે શનિ જયંતિના દિવસે હનુમાન ચાલીસા અથવા તો સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ, જેના કારણે શનિદેવ જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને આશીર્વાદ પણ આપે છે. ગરીબોની સેવા કરવાથી શનિદેવના આશીર્વાદ પણ મળે છે. શનિ જયંતિના દિવસે ગરીબોને કાળા તલ, કપડાં, અડદની દાળ, ચંપલ અને ધાબળાનું દાન કરવું જોઈએ. શનિ જયંતિના દિવસે ઉપવાસ કરવો જોઈએ. શક્ય ન હોય તો દિવસમાં માત્ર એક જ વાર ખાવું જોઈએ. કાળા વસ્ત્રો પહેરીને શનિદેવની પૂજા કરવાથી આપણને ખૂબ જ લાભ થાય છે. ચાલો જાણીએ કે શનિ જયંતિના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. તો શનિ જયંતિના દિવસે કાળા કૂતરાને સરસવના તેલથી ચોપડેલી રોટલી ખવડાવો. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે તેમજ તમામ મનોકામના પણ પૂર્ણ થશે અને તમને શનિ દોષથી પણ રાહત મળશે. શનિ જયંતિના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલના 5 દીવા પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ જલ્દી પ્રસન્ન થશે અને તમને બધી જ પરેશાનીઓમાંથી પણ રાહત મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. શનિ જયંતિ પર શનિ મંદિરમાં જઈને શનિ મૂર્તિની સામે શનિ ચાલીસા અથવા તો શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. આમ કરવાથી તમે શનિ પનોતી અને શનિ સાડા સતીથી મુક્તિ મેળવી શકો છો. સાથે જ તમને તમારા દરેક કાર્યોમાં સફળતા મળશે. શનિ જયંતિના દિવસે ગરીબો અથવા તો જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, સરસવનું તેલ, ધાબળો અને થોડી દક્ષિણા દાન કરો. આમ કરવાથી પણ તમને શનિ દોષમાંથી રાહત મળશે. તમને કરિયર અને બિઝનેસમાં પણ સફળતા મળશે. શનિદેવની પૂજા કરતી વખતે તેમની આંખોમાં ન જોવો, પરંતુ માત્ર શનિ મહારાજના ચરણોમાં જોવો. તો શનિદેવની પૌરાણિક કથા વિશે જાણીએ તો સૂર્યના પુત્ર શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે, કારણ કે તેઓ દરેકને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. તેથી જ તેમને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. જોકે શનિદેવના આ ગુણને કારણે તમામ મનુષ્યો તેમનાથી ડરે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ કોઈ ભૂલ કરે તો તે શનિદેવની સજાના નિયમથી બચી શકાતો નથી. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની કુંડળીમાં શનિની સ્થિતિ સારી રહે અને તેને શનિ દોષનો ભોગ ન બને. પરંતુ શું તમને ખ્યાલ છે કે એક વખત શનિદેવને ખુદ શ્રાપનો ભોગ બનવું પડ્યું? કે શનિદેવને તેમની પત્નીએ જ શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેઓ માથું ઝુકાવીને ચાલે છે. ચાલો જાણીએ કે શનિદેવની પત્ની અને આ પૌરાણિક કથા વિશે. તો બ્રહ્મ પુરાણ અનુસાર શનિદેવ શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તેઓ તેમનો મોટાભાગનો સમય શ્રી કૃષ્ણની પૂજામાં વિતાવતા હતા. શનિદેવના લગ્ન ચિત્રરથની પુત્રી સાથે થયા. શનિદેવની પત્ની પરમ સતી, સાધ્વી, પતિવ્રતા અને તેજસ્વીની હતી. તો એક વખત શનિદેવની પત્નીને સંતાનની ઈચ્છા હતી. આ માટે તે શનિદેવ પાસે પહોંચી, પરંતુ શનિદેવ કૃષ્ણની ભક્તિમાં મગ્ન હતા. પત્નીના ઘણા પ્રયત્નો પછી પણ શનિદેવનું ધ્યાન હટાવી શક્યા નહીં. આ પછી શનિદેવની પત્ની ગુસ્સે થઈ ગઈ અને ગુસ્સામાં તેણે શનિદેવને શ્રાપ આપ્યો. પત્નીએ કહ્યું કે આજ પછી જે વ્યક્તિ પર શનિદેવની દ્રષ્ટિ પડશે તેનો નાશ થઈ જશે. ધ્યાનથી જાગ્યા પછી શનિદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પત્નીને સમજાવવાનો પ્રયાસ કર્યો. આ માટે શનિદેવે માફી પણ માંગી હતી, પરંતુ શનિદેવની પત્ની પાસે શ્રાપને પાછો વાળવાની શક્તિ ન હતી. આ ઘટના પછી શનિદેવ માથું નીચે રાખીને ચાલવા લાગ્યા, જેથી તેમની દ્રષ્ટિએ કોઈનો પણ બિનજરૂરી વિનાશ ન થાય. જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં.